નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, ત્યારે મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો શિવયાત્રામાં બે જૂથ વચ્ચે છૂટા હાથથી મારામારી થઈ. ત્યારે વાત થશે ટ્રમ્પ આડા ફાડતા મોદીનો પ્લાન બી પણ તૈયાર થઈ ગયો છે. ત્યારે વાત થશે કાપડ માર્કેટમાં આગ, વેપારીઓ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. આગળ વાત થશે ફેબ્રુઆરીના અંતે તાપમાનનું તાંડવ, પિકઅપ વાન રિવર્સ લેતા ખુલ્લી ગટરમાં ખાબકી. ત્યારે વાત થશે હવે ધાબળા રજાઈ સંકેલી મૂકજો, હવામાન વિભાગે કરી છે મોટી આગાહી. ત્યારે વાત થશે પરીક્ષાને ટેન્શન તરીકે નહીં પરંતુ ઉત્સવ તરીકે ઉજવો. ત્યારે વાત થશે બીઆરટીએસ બસ ઇલેક્ટ્રિક થઈ પણ સિટી બસો ખખડધજ જોવા મળી. ત્યારે વાત થશે સોળ વર્ષીય દીકરીને બેઝમેન્ટમાં લઈ જઈને વૃદ્ધે દુષ્કર્મ આચર્યું હતું. આગળ વાત થશે ધર્મજ ગામમાં કમળાના વધુ આઠ કેસ નોંધાયા છે. ત્યારે વાત થશે લગ્ન તોડવાના છેતાલીસ હજાર અને થપ્પડના છેતાલીસો રૂપિયા. ત્યારે વાત થશે ગાંધીજી પહેલાં નોટ પર કોનો ફોટો છપાતો હતો, જાણી લો આ વિડીયોમાં. આગળ વાત થશે આસામથી લઈને દિલ્હી સુધી ભૂકંપના આંચકા અનુભવાયા છે. ત્યારે વાત થશે અબરામ ખાન બન્યો છે રોકસ્ટાર. ત્યારે આગળ વાત થશે તેલંગાણાના સીએમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મળ્યા હતા. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. તેલંગાણાના મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીએ બુધવારે પીએમ નરેન્દ્રભાઈ મોદીને મળ્યા. આ મુલાકાત દરમિયાન તેમણે હૈદરાબાદ મેટ્રોના બીજા તબક્કાને મંજૂરી આપવા વિનંતી કરી. આ સાથે રાજ્યના આર્થિક વિકાસ માટે જરૂરી અન્ય ઘણા મહત્વના માળખાકીય પ્રોજેક્ટને તાત્કાલિક મંજૂરી આપવાના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી, જેમાં હૈદરાબાદમાં મેટ્રો કનેક્ટિવિટી વિસ્તારવાની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અબરામ ખાન બન્યો રોકસ્ટાર. આર્યન ખાન અને સુહાનાની જેમ નાનો દીકરો અબરામ ખાન પણ ખૂબ જ લોકપ્રિય છે. લોકો તેની સુંદરતાના દીવાના છે. તે દર વખતે પોતાના સ્મિતથી લોકોના દિલ જીતવામાં સફળ રહે છે. હવે તાજેતરમાં અબરામ ખાન ફરી એકવાર સમાચારમાં આવ્યો છે. અબરામ ખાનનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં લોકોને અબરામની છુપાયેલી પ્રતિમા પર જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસામથી લઈને દિલ્હી સુધી ભૂકંપના આંચકા. ગઈકાલે રાત્રે બે વાગ્યાને પચીસ મિનિટે આસામના મોરી ગામમાં પાંચની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર ભૂકંપનું કેન્દ્ર મોરી ગામ હતું, પરંતુ આસામ સિવાય તેના આંચકા મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર અને દિલ્હી એનસીઆર સુધી અનુભવાયા હતા. મધ્યરાત્રિ પછી આવેલા ભૂકંપના કારણે લોકો ગભરાઈ ગયા અને ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીજી પહેલા નોટ ઉપર કોનો ફોટો છપાતો હતો?
ઓગણીસો ને ઓગણપચાસ સુધી નોટો પર બ્રિટિશ રાજા કિંગ જ્યોર્જની તસવીર છપાતી હતી, પરંતુ ઓગણીસો ને ઓગણપચાસમાં ભારત સરકારે પહેલીવાર એક રૂપિયાની નવી નોટ બહાર પાડી, જેના પર અશોક સ્તંભ છાપવામાં આવ્યો. ઓગણીસો ને પચાસમાં સરકારે બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા અને સો રૂપિયાવાળી નોટો છાપી હતી. આ નોટો પર અશોક સ્તંભનું ચિત્ર છપાયેલું હતું. મહાત્મા ગાંધીની સોમી જન્મ જયંતિ પર ઓગણીસો ને ઓગણસિત્તેરમાં પહેલીવાર નોટ પર ગાંધીજીની તસવીર જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્ન તોડવાના છેતાલીસ હજાર, થપ્પડના છેતાલીસો રૂપિયા. સ્પેનનો અર્નેસ્ટો નામનો વ્યક્તિ લગ્ન તોડવાનો બિઝનેસ કરે છે. લગ્ન તોડવા માટે તે પાંચસો યુરો એટલે કે છેતાલીસ હજાર રૂપિયા ચાર્જ કરે છે. તે થપ્પડ મારવા માટે વધારાનો ચાર્જ લે છે. અર્નેસ્ટો તે છોકરીઓને મદદ કરવા માટે આ બિઝનેસ શરૂ કર્યો, જે છેલ્લી ઘડીએ તેમના લગ્ન રદ કરવા માગે છે. તે થપ્પડ મારવા માટે દુલ્હનના પરિવાર પાસેથી વધારાના પૈસા લે છે. દરેક થપ્પડની કિંમત પચાસ યુરો એટલે કે અંદાજિત છેતાલીસો રૂપિયા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધર્મજ ગામમાં કમળાના વધુ આઠ કેસ નોંધાયા છે. આણંદ પેટલાદના ધર્મજ ગામમાં કમળાના વધુ આઠ નવા કેસ સામે આવ્યા છે. ગામના રબારીવાસ અને નવાપુરામાં પાણી બિન પીવાલાયક આવતા આ સમસ્યા ઊભી થઈ છે. આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે ક્લોરિનેશન કરવામાં આવ્યું હતું. આ સાથે કુલ કેસની સંખ્યા એકસો ને તેર થઈ ગઈ છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગની ઓગણીસ ટીમો કાર્યરત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોળ વર્ષીય દીકરીને બેઝમેન્ટમાં લઈ જઈને વૃદ્ધે દુષ્કર્મ આચર્યું છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં સોળ વર્ષીય દીકરીને બેઝમેન્ટમાં લઈ જઈને એકસઠ વર્ષના વૃદ્ધે દુષ્કર્મ આચર્યું હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. ગત ચોવીસ ફેબ્રુઆરીએ સાંજે આરોપી સગીરાને ફોસલાવીને ફ્લેટના બેઝમેન્ટમાં લઈ ગયો અને સગીરા સાથે અડપલા કર્યા બાદ દુષ્કર્મ આચર્યું હતું. આરોપી પીડિતાના દૂરનો સગો હોવાનું પણ જાણવા મળ્યું છે. આ મામલે ગોરવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઆરટીએસ બસ ઇલેક્ટ્રિક થઈ પણ સિટી બસો ખખડધજ. સુરતના ઉત્તરાયણ વીઆઈપી સર્કલ નજીક રોડ પર ચાલી રહેલી સિટી બસનું એક ટાયર અચાનક નીકળી ગયું. ટાયર નીકળી જતા બસ રસ્તા સાથે ઢસડાઈને બંધ પડી ગઈ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને રાહતનો શ્વાસ લોકોએ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં બીઆરટીએસની તમામ બસો ઇલેક્ટ્રિક કરી દેવામાં આવી છે, જો કે સિટી બસો હજુ પણ ખખડધજ હાલતમાં ચલાવવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરીક્ષાને ટેન્શન તરીકે નહીં પરંતુ ઉત્સવ તરીકે ઉજવો. ગઈકાલથી ધોરણ દસ અને બારની બારની પરીક્ષા શરૂ થઈ ગઈ છે. ચૌદ લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી રહ્યા છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી. તેમણે વિદ્યાર્થીઓને કહ્યું કે પરીક્ષામાં સંપૂર્ણ ધ્યાન આપજો અને પરિણામની ચિંતા કર્યા વગર લખજો. તેમણે કહ્યું કે પરીક્ષાને ટેન્શન તરીકે ન જોવી જોઈએ, પરંતુ એક ઉત્સવની જેમ ઉજવણી કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ધાબળા રજાઈ સંકેલીને મૂકી દેજો. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર ગુજરાતના વાતાવરણને લઈને આગાહી કરવામાં આવી છે.
જેમાં જણાવ્યું છે કે કચ્છમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ આગામી સમયમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. તેમજ જે દરિયા કિનારાનો વિસ્તાર છે ત્યાં તાપમાનમાં વધારો થશે. તાપમાનમાં ગરમીનો વધારો થતાં સાવચેતી રાખવી પડશે. તેમજ અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં ઉચ્ચતમ તાપમાન પાંત્રીસ ડિગ્રી તાપમાન નોંધાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પિકઅપ વાન રિવર્સ લેતા ખુલ્લી ગટરમાં ખાબકી હતી. કી માંડવી સ્ટેટ હાઈવે પર નવાપુરા વિસ્તારમાં એક પિકઅપ વાન ખુલ્લી ગટરમાં પડવાની ઘટના સામે આવી. પિકઅપ વાન ચાલક રિવર્સ કરી રહ્યો હતો ત્યારે રસ્તાના ઢાળને કારણે વાહનનું ટાયર ગટરમાં ફસાઈ ગયું હતું. પરિણામે આખી પિકઅપ વાન ગટરમાં પડી ગઈ હતી. આસપાસના રાહદારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ચાલકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેબ્રુઆરીના અંતે તાપમાનનું તાંડવ. ગુજરાતમાં હાલ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ઠંડીનું જોર ઘટી રહ્યું છે. સાથે સાથે દરિયા કિનારાના વિસ્તારમાં ભેજને કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું છે. જેથી હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક માટે રાજ્યના સમગ્ર દરિયાકાંઠા વિસ્તારમાં યલો એલર્ટ જારી કર્યું છે. દરિયાની સપાટીથી પચાસ કિલોમીટર જમીન તરફના વિસ્તારમાં સાવચેતીના ભાગરૂપે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો કાપડ માર્કેટમાં આગ, વેપારીઓ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા છે. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં આગે વેપારીઓને રડાવી દીધા છે. આ આગમાં તમામ વેપારીઓની દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે, જેના કારણે વેપારીઓની હાલત કફોડી બની છે. એક વેપારીએ જણાવ્યું હતું કે રાત્રિના સમયે લાગેલી આગ સાંજના સમયે કાબૂમાં આવી હતી. આ આગની ચપેટમાં આઠસો ને ત્રેપન દુકાનો સળગી ગઈ હતી. આગમાં અંદાજિત ત્રણસોથી ચારસો કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. આ આગના કારણે ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા ફેલાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ આડા ફાડતા મોદીનો પ્લાન બી તૈયાર. અમેરિકાએ ભારતથી મોઢું ફેરવી લીધું. ટેરિફ, વિઝા, અદાણી, ઘૂસણખોરો જેવા મુદ્દો ભારતને ઘેરવા લાગ્યું છે. અમેરિકા ભલે ભારતનું નાક દબાવે છે, પણ ભારતે ડિપ્લોમસી પ્લાન માટે બી તૈયાર કરી રાખ્યો છે. કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલથાનીએ ભારતને આમંત્રણ આપ્યું છે. તે ગયા અઠવાડિયે જ્યારે આવ્યા ત્યારે વડાપ્રધાન મોદી પ્રોટોકોલ તોડીને તેમને એરપોર્ટ રિસીવ કરવા ગયા હતા. ભારત અને કતારના સંબંધો મજબૂત બને તેમાં ભારતની ભલાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવયાત્રામાં બે જૂથ વચ્ચે છૂટા હાથથી મારામારી થઈ. વડોદરા શહેરમાં ભવ્યથી ભવ્ય શિવજીની સવારી નીકળી. વાજતે ગાજતે નીકળેલી શિવજી કી સવારીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. પ્રતાપનગર ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાંથી નીકળેલી શિવજી કી સવારીમાં સોનાલી મઢેલા નંદી પર સવાર શિવ પરિવારે ભારે આકર્ષણ જમાવ્યું. બીજી તરફ શિવજી કી સવારી દરમિયાન યાત્રા દરમિયાન બે જૂથો વચ્ચે છૂટા હાથથી મારામારીની ઘટના પણ બની હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.